શું કે ભાઈબંધ, ગુડ ઇવનિંગ. આપણે હાજર છીએ ભાઈ હાલ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસ છે. સાંજનો મસ્ત માહોલ થઈ રહ્યો છે, વાતાવરણમાં એકદમ ઠંડક આવી રહી છે, ગરમી ઓછી થઈ રહી છે. ભાઈ, આપણે આજે પાછા તમારા સમક્ષ હાજર થઈ ગયા છીએ એક જોરદાર ગાડી લઈને. ભાઈ, પહેલાં જૂના જમાનામાં છે ને કહેવત હતી, ચપ્પલ પહેરો બાટાના ને ગાડી ફેરવો ટાટાની. તો આજે તમારા માટે આપણે ટાટાની ભાઈ સારી એવી કન્ડિશનની અંદર ગાડી લઈને હાજર થઈ ગયા છીએ. તો ભાઈ, થોડું બી મોડું કર્યા વગર પહોંચી જઈએ સીધા ગાડી જોડે. જઈએ મિત્રો નેક્સોનનો ટ્રાયલ મારવા માટે. હા ભાઈ હા, સીટ બેલ્ટ પહેરી લઈશું. ગાડી તો ભાઈ કચ્ચકડા જેવી ભાગે છે. ટૂંક જ સમયની અંદર 80 ઉપર પહોંચી ગઈ છે ગાડી. Sir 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 ગાડી દોડે છે ભાઈ. ગણતરી બેસતી હોય તો ગાડી જવા ના દેતા, ગાડી લઈ લેજો. ગાડી બહુ જ સરસ કન્ડિશનની અંદર છે. મળીએ મિત્રો આગળ વિડીયોમાં. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમારી સમક્ષ દેખાઈ રહી છે ભાઈ, ટાટાની નેક્સોન ગાડી છે ભાઈ. નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ તો 8 ને 2 10 ને 6 4 10, એટલે કે 20નું ટોટલ થાય છે ભાઈ. ગાડીનું ટોટલ બહુ જ સારી કન્ડિશનની અંદર છે ભાઈ. આગળ જતા ગાડી ચાર બાજુ ફરી લઈએ આપણે. ટાયરોની ચર્ચા કરી લઈએ ભાઈ. ગાડીના ટાયરોની કન્ડિશન એક સારી છે ભાઈ. બમ્પરની અંદર થોડા સ્ક્રેચ પડેલા છે, મતલબ કે ખાલી એક આગળનું બમ્પર તમારે પેઇન્ટ કરાવવાની જરૂર છે. એના સિવાય ગાડીની અંદર ભાઈ કોઈ જગ્યાએ કશું ઘટે એવું છે નહીં ભાઈ. ઓરિજિનલ કન્ડિશનની ગાડીઓ આપણે લાવીએ છીએ, ઓરિજિનલ કન્ડિશનની ગાડીઓનો જ વેપાર કરીએ છીએ ભાઈ. આખી ગાડી ઓરિજિનલ મળશે તમને. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને પેલા ગાડી જોઈ લઈએ, ભાઈ આપણે આગળની ચર્ચામાં ઉતરીશું ભાઈ. અંદરથી બી ગાડી તમને બતાવવામાં આવશે ભાઈ. ચારે ચાર ટાયરોની કન્ડિશન સારી છે. ગાડીની અંદર મેકવીલ લાગેલા છે. બાકી ગાડીનો લુક કંઈક અત્યારે હાલ આવો આપણને દેખાઈ રહ્યો છે ભાઈ. ભાઈ, મિરરની અંદર બી તમને આની અંદર લાઇટો મળી જવાની છે. ગાડીની અંદર એક્સ્ટ્રા ઓર્ડિનરીમાં જોવા જઈએ તો ભાઈ પ્રોજેક્ટર લાઇટો મળે. હેડલાઇટની કન્ડિશન બહુ જ મસ્ત લાગી રહી છે ભાઈ. એકવાર ટોપના દર્શન કરી લઈએ આપણે ભાઈ. ટોપની કન્ડિશન એકદમ ઓકે, વિન્ડશીલ્ડ ઓકે છે ભાઈ. ગાડીની કોઈ બી જગ્યાએ બીજી કોઈ ખરાબી છે નહીં. ખાલી એક બમ્પર, ખાલી થોડા સ્ક્રેચ પડેલા છે, કલર કરાવવાની જરૂરિયાત છે ને એ આપણે તમને કરાવીને આપવામાં આવશે અહીંયાથી, એટલે ટેન્શન લેવાનું નહીં મારા ભાઈઓ. હવે આપણે જઈશું ગાડીની અંદર. ગાડીની અંદર જઈ અને ભાઈ કન્ડિશન ચેક કરી લઈએ તો સૌથી પહેલાં દર વખતની જેમ ચાવીના દર્શન કરી લઈએ ભાઈ. ગાડીની ચાવી કંઈક આપણને આ રીતે ઓરિજિનલ ટાટા ના સિમ્બોલ સાથે ગાડી મળી રહી છે ભાઈ. બટન દબાઈ દઈએ એકવાર. હાય હાય હાય, લાઇટો બાઇટો થાય, દરવાજા ખુલી જાય ભાઈ. ઓહો હો, ગાડીના ટ્રીમોની કન્ડિશન ખરેખર બહુ જ મસ્ત દેખાઈ રહી છે ભાઈ. ટ્રીમોમાં કોઈ જગ્યાએ લીટા લૂટી છે અને ભાઈ ચાર પાવર વિન્ડોના બટન તમને અહીંયા મળી જવાના છે. ક્રોમવાળા હેન્ડલ મળી જશે ભાઈ. મિરર તમારે અહીંથી એડજસ્ટેબલ કરવો હોય તો મળી જશે. બાકી આપણે અંદરના ઇન્ટિરિયરની ચર્ચા કરી લઈએ ભાઈ. ઓહો હો, સીટ કવરો ભાઈ, કમ્ફર્ટ લાઇન સીટ કવરો લાગેલા છે ગાડીની અંદર. મીડિયમ કમ્ફર્ટ સીટ કવર છે, બહુ જ સારી કન્ડિશનની અંદર છે. કોઈ બી જગ્યાએ ફાટેલા તૂટેલા છે નહીં ભાઈ. ડેશબોર્ડની ચર્ચા કરીએ તો ભાઈ ડેશબોર્ડ ખરેખર લાજવાબ કન્ડિશનની અંદર છે. કોઈ બી જગ્યાએ ફાટેલું તૂટેલું ડેશબોર્ડ છે અને કોઈ બી જગ્યાએ લીટા લૂટી, નાના છોકરાઓએ લીટા પાડ્યા એવું કશું જ નહીં. એકદમ નેટ એન્ડ ક્લીન ડેશબોર્ડ છે ભાઈ. એસીની ગ્રીલની અંદર તમને આ ક્રોમ લાગેલી મળશે ભાઈ. આ ક્રોમ ખરેખર બહુ જ મસ્ત લાગી રહી છે અહીંયા આગળ.
ટાટાનો સિમ્બોલ મળી જશે ભાઈ, ટેપ મળી જશે. ગાડીના કિલોમીટર 57,715 દેખાઈ રહ્યા છે ભાઈ. એના સિવાય તમને અહીંયા એસી મળી જશે. એના સિવાય ઇકો મોડ, સ્પોર્ટ મોડ અને સિટી મોડ બી મળશે. મતલબ કે તમારે એવરેજ મળશે ભાઈ ગાડીની અંદર. ગાડીની કન્ડિશન ખરેખર બહુ સારી છે ભાઈ. ગણતરી બેસતી હોય ને તો ગાડી જતી કરતા નહીં. એસી બેસી લાકડા તોડ ચાલુ છે ભાઈ. સાઉન્ડ સિસ્ટમ ગજબ વાગી રહી છે. ડિસ્પ્લે બી આની બહુ જોરદાર દેખાય છે. અને ગાડીની અંદર સૌથી મહત્વની વસ્તુ ભાઈ, પ્રભુ શ્રી રામ વિરાજમાન છે, જે અયોધ્યામાં વિરાજમાન છે, એની નાની કોપી અહીંયા વિરાજમાન કરેલી છે. ખરેખર ભાઈ બહુ જોરદાર વાત છે. આવી રહી. આપણે ભાઈ પાછળ જઈને ગાડીના પાછળથી જોઈ લઈએ. પાછળ જવાની અંદર ભાઈ પાછળ બી સીટોની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ. હાથ મૂકવા માટે આર્મરેસ્ટ મળી જશે. ગાડીની અંદર મીડિયમ સીટ કવર લાગેલા છે ભાઈ. કમ્ફર્ટ લાઇન ઝોનના સીટ કવર છે. પાછળથી તમને ભાઈ અહીંયા એસી મળી જશે. એસી તમારે વધારવું ઘટાડવું હોય તો એને એક બટન બી આપવામાં આવે છે ભાઈઓ. એકવાર ચર્ચા કરી લઈએ ભાઈ ડેકીની આપણે, પછી આપણે જઈશું બોનેટ બાજુ. ઓહો હો હો, ડેકી તો ભાઈ આની લાજવાબ કન્ડિશનની અંદર બહુ જ મોટી ડેકી છે ભાઈ. લગભગ મારા ખ્યાલથી ચારેક જણાનો સામાન આની અંદર આરામથી આવી જાય અને તમારે ભાઈ ફરવા માટે ટ્રીપ મારવા નીકળવું હોય ને તો ગાડી તમને બહુ મજા આવે ભાઈ. પાછળ તમને રિવર્સ કેમેરો બી મળી જશે અહીંયા ભાઈ. કંપની ફિટેડ કેમેરો જ આવી રહ્યો આ. એકવાર પહોંચી જઈએ આગળ, બોનેટની ચર્ચા કરી લઈએ. બોનેટની ચર્ચા કર્યા બાદ આપણે ભાવતાલની ચર્ચા કરીશું ભાઈ. ગાડીનું એન્જિન કંપની ફિટેડ છે, આખી બોડી ઓરિજિનલ છે ભાઈ. આગળનું બોનેટ બધું જ ઓરિજિનલ દેખાઈ રહ્યું છે. કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં. ગાડી એન્જિન આનું કંપની ફિટેડ ગેરંટેડ છે ભાઈ. તમારે ચિંતા કરવાની નહીં. ગાડીની બોડી લાઈન ને એન્જિનની જવાબદારી હું લેતો જાઉં છું, એટલે તમારે ચિંતા કરવાની નહીં ભાઈ. જે ગાડીમાં જે કીધું હોય ને એના બહારનો રિપોર્ટ આજ સુધી કોઈ દાડો નીકળ્યો નહીં અને આપણી ગાડી જોયેલી છે ને ભાઈ, આજ સુધી કોઈએ ફેલ કરી નહીં. મળીએ ત્યારે તમારી સામે ભાઈબંધ આવી જાઉં અને ભાવતાલની ચર્ચા કરી લઈએ આપણે. 2019ના વેરિયન્ટની ભાઈ આ એરિયા નેક્સોન આપણે જોઈ છે ભાઈ. વેરિયન્ટની ચર્ચા કરી લઈએ તો ભાઈ ડીઝલની અંદર ગાડી મળી જવાની છે તમને અને XZ+ એટલે કે ટોપ વેરિયન્ટ છે. ગાડીનું કિલોમીટરની ચર્ચા કરી લઈએ ભાઈ, 58,000 કિલોમીટર ફરેલી છે ગાડી. અને ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ભાઈ ફૂલ ઇન્સ્યોરન્સ 2025 સુધી ગાડીનો ચાલુ છે. હવે ભાવતાલની ફાઇનલી ચર્ચા કરી લઈએ મિત્રો, તો ફાઇનલી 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 ભાવ એક જ કિંમત કહું છું તમને, 6,35,000 રૂપિયામાં ગાડી આપી દેવાની થાય છે ભાઈ. વહેલા તે પહેલાંના ધોરણે ગાડી લઈ લેજો. બાકી આ ભાવમાં બજારમાં કોઈ જગ્યાએ મળશે નહીં ભાઈ ગાડી. આપણા ભાવ આખા અલગ હોય છે અને આપણી ગાડીઓ બી અલગ હોય છે. મળીએ ત્યારે નવા વિડીયોની અંદર ભાઈ, નવું કંઈક લઈને આવું. SD motorland વસ્ત્રાલનો કોન્ટેક્ટ કરી શકો છો, નંબર આપેલો છે મારા ભાઈ ડિસ્પ્લેની અંદર. જતા જતા ભાઈ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ત્યારે.